સવારમાં ને વરસાદ વહેલાનું ચાલુ થઈ ગયા, 5:30 વાગ્યા ને ખબર.
હા, કડાકા ને ભડાકા ચાલુ થઈ ગયા.
હરીફાઈ કરે પાછા બધા. સરે તો ધરાય ને. શું છે પૂરું? શું છે હે પૂરું? ખડમાં જો કેવી લાગત, નકરી ઈયળું છે જે કાંઈ.
ઈ મેં આઈ ગોતવી છે, સોનું ક્યાં જઈ, સોનું ક્યાં જઈ?
અહીંયા લાગત ડાયલું ભરી ગયું અહીંયા. 100 વાગવા આવ્યા પણ હવે કલ્પેશ ને બાની આપણી માંડવીમાં નીંદે છે. હે બાપ કે મને નીંદવાનું ફાવતું નથી. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો આજ તો હવાર હવારમાં ને વરસાદ વહેલાનું ચાલુ થઈ ગયા, 5:30 વાગ્યા ને ખબર.
હા, કડાકા ને ભડાકા ચાલુ થઈ ગયા અને પાછો બંધ થઈ ગયો.
હા, હવાર ઘડી કેટલા 6:30 વાગ્યા ને તો એવા કડાકા ભડાકા થયા ને વરસાદ આવ્યો થોડો ગારો થાય
હા, 6:15 વાગ્યા હતા. ઓકળા ઓકળા કાઢી મૂકશે આજ તો કીધું. તા તો વહી ગયો,
બંધ થઈ ગયું. ઘડીક આવ્યા ને અત્યારે લીગ ચાલુ હતા, બહુ માપે માપે હતા, ગારો થાય એવો વરસાદ હતો અત્યારમાં.
ગારો કરીને વયો ગયો.
ને આજે પાછા ને ગાયો બધાને આપણે છોડ્યા છે સારવા. વરસાદ બંધ થઈ ગયો ને કીધું ઘડીક સારી સરે તો.
દોટે છે નકરા દોટે.
હા જોટે કલ્પે હું છોડ્યા ને તો બધા જે ઓલી બાજુ ઠેઠ ખૂણામાં વહી ગયા છે.
યાદો મર જઈને ધોડીને થયો તાર ઉભા રહ્યા.
યાડા ઉભા રહી તો જ માણસ હતો, સરતા જ નહીં એક. ને હું રહી ગયો તો વાહે, સૂરજ પાછો ઘરે વહી ગયો જાય જો વળી લેવા ગયો ને હું વાહે રહી ગયો, કલ્પેશ થઈ ગયા આગળ. હા સુરજભાઈ તો સુરજભાઈ ને અમારે કાંઈ ટેન્શન નહીં, એ તો સીધા જ રાખતા હોય સાના માના. અને કૃષ્ણાબેન એક છે ને તોફાની હે ને એક મીરાબેન સરળ નહીં મારા. હાલ સુરજ સામે વહી જા, હાલ હાલ.
ફરવાનું તો અંદર જાવું છે.
લગભગ આજ પાણી ખડમાં ભર્યું હોય ને એટલે સરશે જ નહીં, પણ ઘડીક છાશું એટલે થોડાક ધરાઈ જાય ને પછી ઘરે જઈને નીણ પૂળો કદાચ કરી દઈશું. વરસાદ બહુ આવ્યા કરશે ને તો, નકર પછી હાનના પાછા છોડશું સારવા. તમે બધા કમેન્ટ કરતા ને કાલે આપણે વિડીયો મૂક્યો ને એમાં ઘણા ખરાની કમેન્ટ આવી હતી. દરરોજ છે ને ગાયોને સરવા લઈ જઈએ, અમને વિડીયો જોવાની મજા આવે અને ગાયોને સરવાની મજા આવે. આમાં ગાયોને સરવાની મજા ના આવતી નહીં કલ્પેશ?
હા, હાલ હાલ જ કરે નેકરા.
જો
હાલવાનું કેલા કરે હવ.
હા જો મંડી ગયા ને હાલવા. જો
કેવું ખડ તે ઘડીક વારમાં થઈ જાય.
પગ જ ખૂતર છે હાલે, જવો તો બધાને.
હવ.
માખ્યું કંદરા એમાં જ નહીં સરતા મારા.
હાલવાનું જ કરે ન કરે. જુઓ તો ડાયરો ક્યાં જવું હશે હાલી હાલીને.
હાલવા ગયો એટલે સરે નહીં, હાલા જ જાય જ્યાં પૂગે ને.
ઈ સીધા હોરા હોરા આમ જાય ક્યાંય છે અમારે હે ને ડાયરો આગળ ઊભું રહેવું પડે ત્યાં સુધી સરે નહીં.
ઓલા ની થાય હું મર વઈ જાઉં, ઓલા ની થાય હું મર વઈ જાઉં.
હા, હરીફાઈ કરે પાછા બધા. ઓલા કે ઓલું આગળ થઈ ગયું, ઓલી બીજી એમ થાય મારે આગળ વયું જવું એની. એટલે ને આમ આગળ ઊભું રહેવું પડે તો જ સર ને પાછા સરે નહીં. આ તો છત્રી લઈ લીધી નહીં કલ્પેશ?
હા, છત્રી લઈને આવ્યા ને વરસાદ આવે તો પલળી જાય પછી ટાઈટ વાય. પછી અરે
હવ જો તાજ તો મિત્રો લાગે છે એવું સરશે નહીં એ કઈ.
ખડમાં પાણી ભર્યું હોય ને વરસાદની માખી બહુ ગમતી.
હા, અને ડાયરો આમાં હાટોડી ઓલું ખડ છે ને એ કપડાય બગાડી નાખે. જો બતાવું તમને,
હા, કપડા એ હાથોડીને દીવા
જ્યાં દેખાય
ચીકણા ચીકણા ઉખડે નહીં.
હા ઉખડાય નહીં, આ ચીકણા ચીકણા હોય, બહુ ચીકણા હોય, છોટી જાય ઉખડાય નહીં, કોઈ કોરું થાય ને પછી ઉખડે માળા.
ઢોરા
ડાયરો પાછા ને ઝરમર ઝરમર થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે ને આપણી ગાયું મસ્ત મજાની ઘડીક સરે ને ઘડીક જણાય એમ ઘડીક સરે ને ઘડીક હાલે ને એવું બધું છે. ને બગલા તે આવી ગયા છે, જુઓ ઘણા બધા બગલા આવી ગયા છે. અવાજ આવતો હોય તમને આમાં, જો છાંટા પડે એમનો અવાજ તમને સંભળાતો હશે કદાચ. ઝરમર ઝરમર શરૂ થાય ને તો એ મોટા મોટા છાંટા આવે, વળી ચાલુ થઈ જાય ને થોડોક વધારે હા ઝરમર ઝરમર વરસાદ મંડે આવે. તો આવું બધું છે ડાયરો આજનો. મસ્ત મજાના બગલા અને આપણી ગાય વાછરડી બધા સરે છે. તો આજે તેને ઢગલા મોટે એને નકરા જ બગલા આવ્યા છે, જુઓ દેખાય.
ઓલા આટા ફરવા આવ્યા.
હા, એટલે લગભગ અંદાજે 30-40 આજુબાજુ બગલા હશે. લાગત છે જો નકરા. કંઈક માખ્યું ખાય ને કંઈક અંદર ખડમાં ઈવેલું છે મોટી જબરી ને જબરી એ ખાય. એ સુરજ, આને ક્યાંક કેટલું સરે એવું તો એના પાડોશી નું ઓલામ સરવા જાસ તું. હાલ આમ હાલ. હા, વાળા ને સીધા જાય ઓલી બાજુ. આ ઓલા ઝાડવા ડાળામાં જો કેટલા બધા બેસી ગયા બગલા, જો તો
આજ પાછા વાળા તો સીધા
કેટલા બધા સરવાયા જો બગલા. ઓ મંડી જ જાય મારા હાલવા.
એવું ખડ છે અત્યારે ભરાઈ રહ્યા હો.
સરે તો ધરાય ને,
હવે હાલ હાલ જ કરે નકરા.
હાલવાનું કરે એક સરે સરે તો ધરાય જ જાય ને.
1.5 કલાક થઈ, કેવું ખડ છે.
હા, હવા આપણે 9:30 ચાલુ છોડ્યા હતા, 10:45 જેવું થયું અત્યારે.
બાજવાનું તમારા ભારે.
બપોરના આપણે 12 થઈ ગયા છે ને આપણી ગાય વાછડી ભેંસું બધા હે ને સરે છે. ઘડીક બાજે ને ઘડીક જોડે ને ઘડીક સરે ને આવું બધું કરે છે ને સર્યા રાખે ને. હાલો હવે ડાયરો છે ને આપણે હળવે હળવે સારતા સારતા હાલ્યા જઈએ ઘરે. 12:30 1 વાગે ને ત્યાં ઘરે પહોંચી ગયા હું. પછી જેવી એમની ઈચ્છા મંડે દોડવા એટલે એ 5 મિનિટ નાખે અમે મંડી જાય દોડવા. બધા સરે છે આ બાજુ. વાદળ જો પાછા કાળા ડીબા ચાલુ થઈ ગયા છે, સાટા નાખતા દઈને હાલ્યા જાય એવું છે બધું. જો માખ્યું તો જોવો ડાયરો બહુ કંદડે માખ્યું એટલે જ નથી સરતા. ક્યાં કાળી બેન બહુ માખ્યું કંદડે ને એને
ઢગલા મોઢે તો જાય.
બહુ માખ્યું એવી હાથ તો.
બાજે ને માથા મારે.
અને અમારે કૃષ્ણાબેન તો હે ને ઘડીક સરે અને પછી બધા હારે બાજવા જાય, એવું ધોળીને માથું મારે ને પાડી દે. હા
ખાને પાડી દે બિચારા.
ડાયરો અમારે જો પૂરું બેન છે ને નાસ્તો લઈને હાલ્યા આવે છે, જોવો તો. બા પાણીની બોટલ ભરીને આવે, પૂરું નાસ્તો લઈને આવે. પૂરું તો ગાય સારવા આવી કે નાસ્તો દેવા આવી? હે હે પૂનમ, અહીંયા તાર નહીં નાસ્તો કરવા જવાનું. જો સોન પૂરું બેન આવ્યા.
માખો બટકું ભરી દે, માખો બટકું ભરી દે.
હે ભાઈ માખ્યું હે નકરી, બહુ માખ્યું આવી તો. હા શું છે પૂરું, શું છે હે પૂરું? ખડ ખાય છે જો મીરા, જો. હા જો
મીરા ભૂખી થઈ ખાય. મીરા હા ભૂખી થઈ. હા, મંડી ખાવા જો.
શું છે પૂરું?
આને પૂરું ખાવાનું પાણી પીવાનું.
લાવો હાલો ડાયરા આપણે નાસ્તો પાણી કરી લેવી ને. જો આપણે ઘરે લીમડામાં કોયલ બોલે છે, ટવકારા કરે.
ખડમાં જો કેવી લાગત નકરી ઈયળું છે. જે કાંઈ રે કાંઈ છે, કાંઈ છે, કાંઈ છે, અહીંયા છે, જે અહીંયા રહી, અહીંયા રહી.
લાગત નકરી ઈયળું છે ખડમાં.
ચાલો હવે ડાયરો છે ને આપણે હળવે હળવે હાલ્યા જેવી ઘર બાજુ. ફાઇનલી આવી ગયા છીએ ઘરે અને જો બધા એને બાંધી દીધા ખીલે ને કોયલ જો આંચા આસોપાલવમાં ટવકારા કરે છે મસ્ત મજાના. ને હાલો ડાયરો હવે આપણે જો કપડાં થઈ ગયા છે મેલા, જો થોડા ઢોળા ટીલા થઈ ગયા છે ને હવે નાહી નાખીએ. ને બા જો મસ્ત મજાનું રીંગણાનું શાક બનાવે છે. ત્યાં સોનું બેન એકલા એકલા ત્યાં આવ્યા કે બાએ કીધું કે રીંગણાનું શાક બનાવું, રીંગણા લઈ આવો કે.
હા ના, મેં બે ત્રણ પીડા હતા ને કાલ તાર બાપુ લાવી દી ને બે ત્રણ આપડા ઓલે જ લઈ આવી. ગીવડે આપડા ઓલે જ લાવી ને બધા ગઢા નીકળ્યા. મેં કીધું હું બે ત્રણ વીણતી આવી હોત તો કે શાક થઈ રહે. તે ઈ સાયકલમાં મતતી એ સાંભળી ગઈ છે કે હું લઈ આવું એમ થયું છે.
ત્યાં આવીને કે બાએ કીધું કે રીંગણા લઈ આવો શાક બનાવું.
ના રે ના, મેં કીધું ને
તો હું વળી પાછો રીંગણા લેવા ગયો, 15-20 મિનિટ ગોત્યા માન એટલા જડ્યા જો ઝીંકા ઝીંકા.
કાલ જ તે હું હોરી આલી હતી ને તે મેં નો ભાળ્યા.
હે ખોળી ખોળીને લેવા પડે.
એટલે પછી
શેર ઘણાય પણ હે ને હડેલા છે.
તે મેં કીધું હડી જાય હડી જાસ. મેં કીધું રીંગણા નથી. હું એમ બોલતી તા તે છે ન્યા પહોંચી લેવા લે.
તો જો બાય એકલી એકલી આવી હતી.
એ મેં આય ગોતવી છે, સોનું ક્યાં જઈ, સોનું ક્યાં જઈ
તે ઓલામ છે ને શાક બનાવવાનું, રીંગણા ક્યાં પાછા લઈ આવે?
રીંગણાનું. હું તો કહું બે ત્રણ મેં જીડા હતા ને બે ઓલા બે ત્રણ હતા, બે પાછા આમાં જ મળે આવ્યા આવ્યા પછી થોડાક કાસા રહેશે, ઓલા સડી હોય ગયા.
હે હે બાજરાનો રોટલો બનાવવાનો.
બાજરાનું એક બનાવી નાખું બે.
હે બાજરાનો રોટલો રીંગણાનું શાક જામો જામો પડશે હો ડાયરો. ચાલો ડાયરો હવે છે ને નાહી નાખીએ અને પછી આપણે મળી છે. અને જો પાછી મળી ગઈ બોલવા. આપણે બોલી બતાવી તો બંધ થઈ જાય બોલવાનું. મસ્ત બોલે કોયલ. 5:45 થઈ ગયા છે અને ડાયરો આપણે એને હવે માંડવીમાં થોડુંક બાકી રહી ગયું હતું ને ગઈકાલે, એમાં હાંકવા ગયા હતા કે ટ્રાય કરવા ગયા હતા કે હાથી હાલે છે કે ગારો થાય છે. તો બહુ ખાસ કાંઈ જામ્યું નહીં એટલે બે ઉથલ વળી અને બંધ કરી દીધું. કેમ કે ધૂળ વેરાતી, જો કે ગારો નતો થતો પણ ધૂળ નથી વેરાતી. હું આપણે ગાડીનું ટાયર હાલે ને ખૂતી જાય, ખૂંદાઈ જાય. એટલે પછી આજનો દિવસ કેન્સલ રાખ્યું. અને પછી એને હું આપણે ઓર્ગેનિક દવા નીમ ઓઇલ અને વોલ્કેનોનો સ્પ્રે કરવો હોય આપણે જોકે કરી દીધો. એટલે આપણી સોળીમાં બહુ મોલો આવ્યો હતો ને કીધું દવા છાંટી દઈ, મસ્ત મજાનું જોરદાર રિઝલ્ટ મળે છે એ દવામાં, આપણે નીમ ઓઇલ અને વોલ્કેનો દવા છે ને એમાં. તો હાલે હમણાં પંપ ખાલી થઈ જાય ને એટલે તમને બતાવું કેવો મોલો છે. અને પછી બીજા દિવસે કાંઈ એના આગલા દિવસે અને 2 દિવસ પછી તમને રિઝલ્ટ દેખાડી કેવું રિઝલ્ટ છે. જો દવા ધોવાઈ ન જાય તો એમ કે આ બાજુ છે ને ફૂલ જામ્યું છે કાળું ડિબાંગ. હમણાં એમને આપણે દવા છાંટવાનું ચાલુ કર્યું ને ડાયરો, તો આ કાંઈ નહોતું, અચાનક થઈ ગયું ઘડીક વારમાં, 5 મિનિટમાં આવું વાતાવરણ થઈ ગયું ઘડીક વારમાં. ને કલ્પેશની ઓલી બાજુ માંડવી નીંદે છે. તો હાલો હું પંપ ખાલી કરી નાખું ને પછી તમને બતાવું કેવો મોલો છે. દવાનો પંપ છે ને ખાલી કરી નાખ્યો છે અને હાલો તમને હવે બતાવી દઉં આપણે સોળીમાં કેવો મોલો છે. અને પછી 2 દિવસ રિઝલ્ટ જોઈશું, જો વરસાદ ના આવે તો. એમ કે જો આ પાછું જામ્યું છે, વરસાદી વાતાવરણ થયું એ ઉપર રીતે દવા ધોઈ નાખે તો રિઝલ્ટ નહીં મળે, નકર રિઝલ્ટ મળશે આપણે.
હાલો અહીં બતાવું, જુઓ દેખાય આ છે મોલો જીવન, બધા છોડવામાં છે. આમાં દેખાય, આમાં એટલે હરખું જોઈએ પાંદડું આડું આવે છે, આમાં દેખાય જે કાળું કાળું
દેખાય ની મોલો છે. જો ઓલી બાજુ બધા છોડવામાં હાર્યું ભરી છે. એમ કઈ તે એમ કે અમુક છોડવામાં નથી ને અમુક છોડવામાં બહુ છે, અતિશય આવી ગયો છે.
એટલે હરખું દેખાક નહીં. હા જાય ને દેખાય નહીં, મોલો છે. કેટલે બધા મોલો છે.
તમે ક્યાં જાવ છો? હે, ન્યા શું છે?
ઓલા ઘરે આટો મારો,
ન્યા હવે આંટો મારવા નહીં જવું.
હાલો આવો.
100 વાગવા આવ્યા પણ હવે
આટો મારીને પાછા આવી આવશું હાથની વાગે.
એ આંટો મારવા નથી જવું. વંશિકા હાલ નીંદવા માંડ, હાલ વંશિકા આવ. ખંભા ઉલાળા જવો તો. અને આપડી જો ફાયરક બધી ખરી ગયા, થોડીક છોટી છે એ લગભગ થોડાક દી પૂરી થઈ જવાની. હેઠે નકરી ને માખ્યું નકરી છે, તમને નહીં નાખ્યું દેખાય દી હોય પણ છે લાગે નકરી જ માખ્યું ઉડે. જે ઓલી બાજુ કલ્પેશ ને બાની આપણી માંડવીમાં નીંદે છે. આપણી માંડવીમાં છેલ્લી વારનું, જોકે છેલ્લી વાર તો ને હજુ 2-3 વાર નીંદવું પડશે આને. જે આ બે સામા હે ને ત્યાં હાંક્યું હતું તો મજા ના આવી. હે
નક્કી કરીને
શું નક્કી કરી?
છેલ્લી વાર
અત્યારે છેલ્લી વાર, પછી થોડાક ઝાઝો સમય પછી નીંદવાનું. કાંઈ કલ્પેશ?
ઝાઝો સમય એટલે
એટલે માંડવી મોટી થઈ જાય પછી ઓછું ઉગે, એ મોટું થઈ જાય ને પાછી નીંદવાનું રહે પછી.
નહીંતર ઉગેલું હોય ઈ ઝીણું ઝીણું હોય ઈ ન ઉગે, બહાર ન નીકળે માંડવી બાય વધે નહીં.
એ પછી ડટાઈ જાય, વાર લાગે થોડીક.
પેલા કોઈ વધે નહીં હટા હટ
અટવટે નહીં, વાર લાગી જાય.
ખરાબ આવે.
બે સાઈ બે ઉથલ વળ્યા હતા હાથી આંખ તો મજા ન આવી નહીં બાપુ.
ગુજરો થાય છે.
ગદરો થવા માંડ્યો ન હાક્યું, નીંદવા આવી જાય. ઓલી બાજુ જાય વરસાદ
નીંદવા પેલા દી આયા તમે કીધું
તો અડધું નીંદાઈ ગયું હોત.
થોડું વધારે લઈ ગયું હોય,
કે નીંદવા હાથી આંકવાની જાવ, નીંદવા જાવ.
તો હમણાં આ નીંદવાનું મને ભાવ.
હે બાપ કે મને નીંદવાનું ફાવતું નથી.
ફાવે કે ન ફાવે તોય લીંદવું પડે.
આમાં આળા ચડે, આ કરતા બીજું કામ કરવું સારું.
હે બાપુ કે આળા સડે આમાં.
દવા
આળા
લીંદવાનું કામ ન
ઓવા પંપ લઈને દવા છાંટી હોય બહુ ગમે.
દવા છાંટવાનું જ એવું હાલે.
બાપુ ને ડાયરો હે ને દવા છાંટવાની બહુ મજા આવે. દવાની ક્યાં દવા છાંટવી, જો ઓલી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો.
ગમે.
વરસાદ સારો.
હા જો ઓલી બાજુ રેવા મૂક્યા અમે, જો હમણાં છાંટા ચાલુ થઈ જાય વરસાદ. દવા છાંટીને જઈએ તો વાંય ધોઈ નાખે, બધું નુકસાનીમાં જાય.
હું આવતું નથી લ્યો ડાયરો.
આંખ જ ન આવતું કાન બાપુ.
વરસાદના કાંટો ના લઈ જાવ, કાંટ બંધ કરી દો અત્યારે.
હા
વાલોજી વરસાદ કઈક થાય છે ન કાંઈ નહીં થાય.
પણ આવા શું કાંઈ થાય આવા અમુક નું ખડ ને યુવાળું ને એવું થાય આવા વરસાદનું.
હા,
કંઈક એકાદ
હા સારો
સિંગમાં એવાડું.
અડધો ઇંચ છે, અડધો ઇંચ થી એક ઇંચ આવે તોય કંઈક લાભ થાય. આમાં કાંઈ કામ ન થાય, એકેય વાતનું નહીં. પાંદડા પલળે ને ગારો થાય, આવું થાય. સારો આવે તો કામ થાય કા બાબા?
નદીયું બદીયું હાલે કઈ
આમાં ખડ વધે છે લ્યો ડાયરો.
ખડ વધે.
તળાવ ભરાય.
હા
ખડ વધે ને ઈવળ્યું વધે.
એ જ થાય, બીજું કાંઈ ન થાય એમ.
હા, તો ઠીક સારું છે ને, આ દવાઈઓનું બંધ કર્યું છે, નકર થાકી જાય દવા છાંટી.
હા મસ્ત મજાનું ખડ લઈ લીધું હે. આપડી આ બાજુની આટડી હે ને કમ્પ્લીટ લેવાઈ ગઈ ને.
મસ્ત મજાનું ખડ લઈ લીધું.
હા મસ્ત મજાનું ખડ લઈ લીધું આપણે.
મસ્ત મજાનું લીલે હુકે લીલે હુકે લે લે કરવી તો ખૂટે, ને ખડાની વાટ જોવી તો લીંદાય એવું જ નથી.
હા જો કે એટલો બધો સવાર આવ્યો નતો એટલે બહુ ગારો નતો થતો. ને ખડ લીધું હતું એ જે આપણે પોટકી બાંધ લીધી છે આ બાજુ. ને હાલ હા આની કાંઈ નારળી પૂરી થઈ ગઈ અને જ્યાં આટડી બાકી છે લેવાની.
એક આટડી લેવાની ને એક આટડી
ને વરસાદ આ બાજુ છે તો એ તો વેખાઈ ગયું અને પાછું છે ઉગમની સાઈડ થયું છે વાતાવરણ વરસાદી.
એ ઘડીક થાય છે ને વળી પાછું વિખાઈ જાય.